આપ જોઈ રહ્યા છો Spark Today News. Harinagar Triveni Garba ground ખાતે વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિનભાઈ ડોંગા દ્વારા ગણેશ ભક્તો માટે ગણેશ વિસર્જન કરી શકે તે માટે કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી છે. આજે ગણેશ ભક્તો દોઢ દિવસ બાપા જ્યારે દોઢ દિવસનું આતિથ્ય માણ્યા બાદ વિદાય લેતા હોય ત્યારે ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડ ખાતે પવિત્ર જળ આ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, ત્યાં બાપાને વિદાય પણ આપવામાં આવી રહ્યું છે, એટલે કે વિસર્જન કરવામાં આવી રહ્યું છે.
આપણે અહીંયા હરિનગર બ્રિજ પાસે અહીંયા એક આર્ટિફિશિયલ તળાવ બનાવવામાં આવ્યું છે અમારા દ્વારા, અને આજે દોઢ દિવસના ગણપતિજી માટે બધા ભક્તો આવી રહ્યા છે, એનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
જી, આજે કે કેટલી મૂર્તિઓ આવી હશે? કેમ કે ઘણા બધા ભક્તો આજે પહોંચી રહ્યા છે.
આજે છે ને મોર્નિંગથી જ બધા ભક્તો આવી રહ્યા છે અને એનું કાઉન્ટ તો એવું થાય એવું પોસિબલ જ નથી, બટ સવારથી જ ભક્તો બધા આવી રહ્યા છે.
જી. જી, આપનું નામ?
મારું નામ પ્રિન્સ નીતિનભાઈ ડોંગા છે.